વિદ્યાર્થી મિત્રો, Risen modern Schoolની યુટ્યુબ ચેનલમાં ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. અર્થશાસ્ત્ર વિષય આપ અભ્યાસ કરી રહ્યા છો. ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયમાં સાતમો પાઠ વસ્તી. આ પાઠની અંદર આપણે જે અભ્યાસ કરવાનો છે એમાં જે વસ્તી વધારાના કારણો, વસ્તી વિસ્ફોટનો અર્થ, ભારતમાં વસ્તીના વલણો, વસ્તી નિયંત્રણના ઉપાયો વગેરે પોઈન્ટ્સનો આપણે અભ્યાસ આ ચેપ્ટરમાં કરવાનો છે. તો જોઈએ આપણે હાલમાં પ્રસ્તાવના. મિત્રો, પ્રસ્તાવનામાં એવું કીધું છે કે ભાઈ, વર્તમાન સમયમાં વિશ્વની વસ્તી 7 અબજને પાર કરી ગઈ છે. એટલે કે આપ જોઈ રહ્યા છો, ભારતની વસ્તી અત્યારે 135 કરોડ છે, તો 1 અબજ, 1.25 અબજની વસ્તી તો ખાલી ભારતમાં છે. તો આખા વિશ્વની વસ્તી 700 કરોડ ઉપર છે, જ્યારે ભારતની વસ્તી 1.25 અબજને આંબી ગઈ છે. વધતી વસ્તી વિશે ચર્ચા કરવી અનિવાર્ય બની જાય છે, કારણ કે જેમ વસ્તી વધતી જાય તેમ આવશ્યક ચીજ વસ્તુની જરૂરિયાત પણ વધતી જાય છે. અને આ માટે સરકાર માટે જે પાયાની બાબત છે તે મહત્ત્વની એ છે કે દેશમાં કુદરતી સંસાધનો જે છે એનો વપરાશ પણ એટલો વધતો હોય છે. એટલે સંસાધનો પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. કુદરતી સંસાધનોની મદદથી આર્થિક વિકાસ શક્ય બને છે. અહીં વસ્તી અને કુદરતી સંસાધનો વચ્ચે બે મહત્ત્વની બાબતો જોવા મળે છે. એમાં સૌથી પહેલી જે બાબત છે મિત્રો, એમાં એવું કીધું છે કે વસ્તી વધવાથી સીમિત કુદરતી સંસાધનોનો નાશ ઝડપથી થશે, જે લાંબા ગાળે ભાવિ પેઢી માટે ખતરો બનશે. મિત્રો, જેમ જેમ વસ્તી વધતી જશે એમ આવનારી ભાવિ પેઢીને નુકસાની છે અને ખતરો છે. બીજી બાબત એવી મિત્રો કીધી છે અહીંયા કે જેમ વસ્તી વધે એમ પાછા એ બિન કેળવાયેલી વસ્તી વધારે વધતી હોય છે મિત્રો. એટલે કે ઓછી કેળવાયેલી વસ્તી વધવાથી કુદરતી સંપત્તિનો ઇષ્ટતમ ઉપયોગ થશે નહીં, જે કોઈ પણ દેશના આર્થિક વિકાસ માટે બાધારૂપ નીવડશે. એટલે અહીંયા જે કુદરતી વસ્તીનો ઇષ્ટતમ ઉપયોગ થશે ને, એટલે વધારેમાં વધારે ઉપયોગ જે દેશ કુદરતી સંપત્તિનો કરે એ દેશ ઝડપથી આર્થિક વિકાસ કરે. નહીંતર વસ્તી વધે ને કુદરતી સંસાધનનો ઉપયોગ ન થાય ને બિન કેળવાયેલી વસ્તી હોય તો એનો મતલબ એવો થયો કે દેશની સમસ્યાઓના મૂળમાં ખૂબ વધારો થશે, સમસ્યાઓ વધારે ને વધારે વધતી જશે અને વસ્તી વધારો જે છે એ આર્થિક વિકાસ થવા દેશે નહીં. એ દેશની સૌથી મોટી નુકસાની હશે. તો આ વાત થઈ વસ્તીની વધવાની તીવ્રતા અને વસ્તી વધી રહી છે તો ક્યાં બાધારૂપ નીવડશે એની વાત થઈ. હવે મિત્રો, આપણે જે ભણવાનું છે વસ્તી વિસ્ફોટનો અર્થ, બ્લાસ્ટ થાય એને વિસ્ફોટ કહેવાય, પણ વસ્તીનો બ્લાસ્ટ થવો એ ભારત જેવા દેશમાં જ શક્ય બને. આવું કેમ થાય? તો કે ભારતમાં મૃત્યુદર ઝડપથી ઘટવાની સામે જન્મદર ઝડપથી ન ઘટે તો ચોખ્ખો વસ્તી વધારો ઊંચા દરે થયો કહેવાય, જેને મિત્રો વસ્તી વિસ્ફોટ કહેવાય છે. ફરીથી મિત્રો, આ પોઈન્ટને આપણે યાદ રાખવાનો છે, બરાબર. આપ જોઈ શકો છો કે ભાઈ, ભારતમાં મૃત્યુદર ઝડપથી ઘટે એટલે મૃત્યુ પામનારા લોકો જે છે એ ઓછા થઈ જાય અને જન્મ લેનારા બાળકો જે છે એમાં એટલો બધો ઘટાડો નથી થતો. એટલે જન્મદર અને મૃત્યુદર વચ્ચે ડિફરન્સ જે ઊભો થાય છે એ વસ્તી વિસ્ફોટ છે મિત્રો, એ છે વસ્તી વિસ્ફોટ. આ વસ્તી વિસ્ફોટની વ્યાખ્યા બરાબર યાદ આપણે રાખવી પડશે, નહીંતર આપણો જે જવાબ એક માર્કમાં પૂછાવાનો છે એ પણ આપણને ન પણ આવડે. બીજી મિત્રો વાત કરી છે આની અંદર ખાસ કરીને કે વસ્તી વિસ્ફોટનો જે આ ફકરો છે એ ખૂબ મહત્ત્વનો છે મિત્રો. હવે આ વસ્તી વિસ્ફોટની જે વાત કરી એમાં એવું કીધું કે વિશ્વની અનેકવિધ સમસ્યાઓ પૈકીની એક મોટી અને મહત્ત્વની સમસ્યા જો કોઈ હોય તો એ વસ્તી વધારાની છે. વિશ્વની વસ્તીમાં પ્રવર્તમાન સમયમાં જે ઝડપથી વધારો થઈ રહ્યો છે તેટલો વધારો અગાઉ ક્યારેય થયો નથી. એમાં ભારત પણ મિત્રો અપવાદ નથી. ભારતની અંદર પણ ખૂબ ઝડપથી વધારો થઈ રહ્યો છે વસ્તીમાં. એ દેશના આર્થિક વિકાસના ફળ ચોરી ખાઈ રહ્યો છે. 1931થી 2001 સુધી ભારતની વસ્તીમાં સતત વધારો થયો છે. સતત વધારો થવો એટલે 70 વર્ષ સુધી ભારતની વસ્તી વધતી ગઈ છે. 1951માં ભારતની વસ્તીનો જો આંકડો આપણે જોવા જઈએ તો 36.1 કરોડ હતો.
2011માં મિત્રો આ વસ્તી વધીને 121.02 કરોડ થઈ, એટલે કે 60 વર્ષમાં ભારતની વસ્તીમાં 84.92 કરોડનો વધારો થયો. મિત્રો, આ જે વધારો થયો એ ભારતમાં સરેરાશ વધારો કહેવાય. એ સરેરાશ વસ્તી વૃદ્ધિ દર જે છે એ 2.5% થયો. એ વધારો પણ સરેરાશ આમ જોવા જઈએ તો 2.5% વસ્તી દર વર્ષે વધે, એટલે એવરેજ ભારતની વસ્તી 3 કરોડની દર વર્ષે વધે. મિત્રો, આ વસ્તી વિસ્ફોટની સ્થિતિ જ કહેવાય. ઘણા દેશોની મિત્રો વસ્તી 1 કરોડની નથી, જ્યારે આપણા દેશની વસ્તી દર વર્ષે 3 કરોડ વધે છે. વસ્તી વૃદ્ધિ દર ઊંચા દરને કારણે વસ્તીમાં ખાસ કરીને 1970 પછી જે ઝડપથી વધારો થયો તેને વસ્તી વિસ્ફોટ કહેવાય છે. ભારતની વસ્તીમાં 1970 પછી ખૂબ વધારો થયો, એને મિત્રો વસ્તી વિસ્ફોટ તરીકે આપણે ઓળખીએ છીએ. આ ભારતમાં વસ્તી વધી છે એના ઘણા કારણો છે, એના વિશે પણ આપણે ભણવાનું છે. એના વલણો પણ મિત્રો આપ્યા છે કે ભારતમાં કેમ વસ્તી વધી, એના વલણો પણ છે. આપણે ભારતમાં વસ્તીના જે વલણો જે છે એના વિશે પણ આપણે થોડુંક જાણી લઈએ. વસ્તીના વલણો એટલે વસ્તીનું કદ, વસ્તી વૃદ્ધિ દર, જન્મ દર, મૃત્યુ દર, શહેરી વસ્તી, ગ્રામીણ વસ્તી, સ્ત્રી પુરુષ પ્રમાણને લગતી આંકડાકીય માહિતી મેળવી તેનું અર્થઘટન કરવું. મિત્રો, વસ્તીને લગતા પોઈન્ટ જે હોય, વસ્તી વૃદ્ધિ દર હોય, જન્મ દર હોય, મૃત્યુ દર હોય, શહેરની વસ્તી હોય, ગ્રામની વસ્તી હોય, સ્ત્રી વસ્તી, પુરુષ વસ્તી, આ બધા આંકડાકીય માહિતી મેળવી એનું અર્થઘટન કરવું એટલે મિત્રો વસ્તી વૃદ્ધિ દરના વલણો. અર્થઘટન કરવાની જે પ્રક્રિયા છે એ વલણો જે છે એની અહીંયા આપણને વાત કરી છે. એમાં ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરીની શરૂઆત 1971માં થઈ. શ્રી જમશેદજી ટાટાએ આ આયોજન કરેલું. 1871માં, માફ કરજો, 1871માં શ્રી જમશેદજી તાતાએ આ વસ્તી ગણતરીની શરૂઆત કરી. ત્યારબાદ ભારતમાં વ્યવસ્થિત વસ્તી ગણતરી જે છે 1891માં થઈ. ભારતમાં 1891 પછી દર 10 વર્ષે વસ્તી ગણતરી મિત્રો થાય. ટૂંકો સવાલ પૂછાશે, ધ્યાન રાખજો મિત્રો, દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. આ વસ્તી ગણતરી હજી પણ દર 10 વર્ષે ચાલુ છે. 1891થી લઈ 2020 સુધી આ વસ્તી ગણતરી થઈ છે મિત્રો. આ વસ્તી ગણતરી જે થઈ એની અંદર મિત્રો પહેલું વસ્તી ગણતરીનું પત્રક 1951માં તૈયાર કરવામાં આવ્યું. તો આ પોઈન્ટની અંદર મિત્રો ટૂંકા સવાલ કેટલા સમાયેલા છે એ તમને કહી દઉં કે વસ્તીના વલણો એટલે શું? તો કે વસ્તી વૃદ્ધિ દર, જન્મ દર, મૃત્યુ દર, શહેરી વસ્તી, ગ્રામીણ વસ્તી, સ્ત્રી પુરુષ પ્રમાણને લગતી આંકડાકીય માહિતી મેળવી તેનું અર્થઘટન કરવું.
આમાં કયા ટૂંકા સવાલ? તો કે વસ્તી ગણતરીની શરૂઆત 1871માં કોણે કરી? જમશેદજી તાતાએ. અથવા પ્રથમ વસ્તી ગણતરીની શરૂઆત કોણે કરી? તો કે 1871માં જમશેદજી તાતાએ. પછી વ્યવસ્થિત વસ્તી ગણતરી 1891માં થઈ. ત્યાર પછી 1891 પછી દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય છે. તો હું ટૂંકો સવાલ તમને પૂછું કે દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય છે, એને ટૂંકા સવાલમાં કઈ રીતે લઈ શકાય? તો કે વસ્તી ગણતરી ભારતમાં ક્યારે થાય છે? તો કે દર 10 વર્ષે. પછી એવો સવાલ પૂછવામાં આવે મિત્રો કે પહેલું વસ્તી ગણતરીનું પત્રક ક્યારે તૈયાર કરવામાં આવ્યું? તો કે 1951માં. તો આ ખાસ બાબત ધ્યાનમાં રાખજો. પછી મિત્રો તમને કીધું છે કે ભારતમાં વસ્તીનું કદ અને વસ્તી વૃદ્ધિ દર, આ મિત્રો જે કોષ્ટક આપ્યું છે એ ખાસ અગત્યનું છે, એમાં પણ ધ્યાન રાખજો. તો વસ્તીનું કદ એટલે જુદા જુદા વર્ષો દરમિયાન ભારતની કુલ વસ્તી અથવા તો તેના પ્રમાણના કદને વસ્તીનું કદ કહે છે. વસ્તીમાં થતા વધારાની ટકાવારીને વસ્તી વૃદ્ધિ દર કહે છે. ભારતની વસ્તીનું કદ અને વસ્તી વૃદ્ધિના દરને કોષ્ટકમાં અહીંયા તમને આપવામાં આવ્યું છે, એ બરાબર તમે જોઈ શકો છો. તો કે 1951માં ભારતની વસ્તી કેટલી હતી? કે 23.8, એટલે વૃદ્ધિ દર હતો ત્યારે +0.08. 1911માં 22.5, +0.57.
બહારના જે જૂના ફોન્ટ લાગેલા હતા.
મિત્રો, વસ્તીની જે આંકડાકીય માહિતી આપણને આપવામાં આવી છે એમાં તમને આ કોષ્ટકમાં 1921ની વસ્તી 25.1 કરોડ, 0.03 કરોડ વસ્તી વૃદ્ધિ દર, 1941માં 31.9. આમ વસ્તીની જે આંકડાકીય માહિતી એમાં છેલ્લે 2011માં 121.02 કરોડ થઈને વસ્તી વૃદ્ધિનો દર જે છે 1.64 થયો. હવે વસ્તી વૃદ્ધિ દર તમે જોઈ શકો છો 2.20, 2.22, 2.6, 1.97, 1.64. એટલે કે વસ્તી વૃદ્ધિનો જે દર છે એ મિત્રો સતત ઘટતો જાય છે અને વસ્તી વધતી જાય છે. એની પાછળ પણ ઘણા કારણો મિત્રો જવાબદાર છે. એ આ કોષ્ટક ઉપરથી મિત્રો આપણને માહિતી સમજી શકાય છે. આ કોષ્ટક જે છે એ તમારે ચોપડાની અંદર એ આંકડાકીય માહિતીના આધારે તમારે કોષ્ટક તૈયાર કરવાનું છે અને એ કોષ્ટક આંકડાકીય માહિતીના આધારે તમારે વિશ્લેષણ સાથે એક ખાસ ગ્રાફની અંદર તમારે સ્તંભાલેખ દોરવાનો છે અને નીચે તમારે વિશ્લેષણ કરવાનું છે. તો આ જે છે એ હોમવર્કની અંદર મિત્રો તમને હું આપું છું, ખાસ ધ્યાન રાખજો, આ હોમવર્ક તમારે કરવાનું રહેશે. મિત્રો, સેકન્ડ માહિતી જે આપવામાં આવી છે એ છે ભારતમાં સ્ત્રી અને પુરુષના વસ્તીના પ્રમાણની, જે આવતી કાલે આપણે ભણીશું.